Export. Export શબ્દનો અર્થ નિકાસ, નિકાસ કરવી, નિકાસ કરેલો માલ, પરદેશ માલ મોકલવાનો વેપાર, કમ્પ્યુટરમાં એક પ્રોગ્રામમાંથી બીજા પ્રોગ્રામમાં માહિતી ટ્રાન્સફર કરવી થાય છે. Export શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We export all kinds of agricultural products. અર્થાત અમે તમામ પ્રકારના કૃષિ ઉત્પાદનોની નિકાસ કરીએ છીએ. એક બીજું ઉદાહરણ જોઈએ. The government has imposed export restraints on onions. એટલે કે સરકારે ડુંગળી પર નિકાસ નિયંત્રણો લાદી દીધા છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning In Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.